આપણી તો સીધી સાદી સલાહ છે, મોજમાં રહેવું, હસતા રહેવું, ગામની વસાળ રહેવું અને થાય એટલી કાહટી કર્યા રાખવી. બાકીનું નાગનાથ બાપા છે જ ને, એનું એ કરે. આપણે આપણું આપણા ભાગનું આવે એટલું આપણે કરતા રહીશું, કરવા દઈશું. કાર્યકર્તાઓને પણ એક નાની એવી શીખ છે કે મંત્રી તરીકે કોઈ આપણી પૈકીનો એક જણ આવે ત્યારે આપણી ખૂબ અપેક્ષાઓ વધી જતી હોય છે. ઓહો કૌશિક એમ કહેવાય મજા આવે, પણ આપણે કાળજી રાખીએ અને એમાંય હવે કૌશિકભાઈ કહેવાની પણ થોડીક ટેવ પાડીએ. એમાં એ નાના નથી થઈ જવાના, આપણે કહી શકીએ, આમ લાડથી કહેવાય, એમાં કંઈ વાંધો નથી. પ્રેમથી તુકારામાં એક ભાવ પણ હોય છે, પણ સૌજન્યશીલતાની દૃષ્ટિએ આપણા કહેવાને કારણે સમાજની અંદર એ ઠીક નથી લાગતું, એની આપણે સૌએ કાળજી રાખવી જોઈએ. બીજું, કામકાજમાં પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. કેવા પ્રકારના કામ માટે આગ્રહ કરવો. એકમાત્ર બદલીની સ્કીમ સિવાયની કોઈ સ્કીમ નથી. એમાં માપે આપણે કાર્યકર્તાઓ તરીકે માપે રહેવું જોઈએ. આપણે હુથી લઈને આવી જાય નો શું થાય, હું કહી દઉં.